બનાસકાંઠાના વાવ તાલુકાના જાનાવાડા ગામે છેલ્લા 3 વર્ષથી વહીવટદાર ગ્રામ પંચાયત ચલાવે છે અને જે અરજદારના વિકાસના કામોમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને તાજેતરમાં ગટર યોજનામાં કોન્ટ્રાક્ટરે દેખાવ ઉપરથી જ ગટર બનાવી અને ઉપર લાકડા અને પતરા ગોઠવી ઉપર માટી નાખી દીધી હતી, જેને કારણે હમણાં તાજેતરમાં જ અંદર ગાય પડી ગઈ હતી અને તેના મહા મુસીબતે બહાર કાઢી હતી. ત્યારે બાજુમાં આંગણવાડી પણ આવેલ છે ને ત્યારે બાળકોની ચિંતા કરી તંત્ર સત્વરે પગલાં ભરે તેવી માંગ ઉઠી છે. તેમજ ઝાલાવાડ ખાતે નવીન પ્રાથમિક શાળા બનાવી આજે શાળાની દિવાલોના કાંકરા ખરવા માંડ્યા છે અને તળિયાની લાદીઓ તેમજ ઓટલા વગેરે જર્જરિત થઈ ગયા છે અને બાળકો પ્રવેશ કરે તે પહેલા તો આ શાળા પડવાની વાકે ઊભી છે. અને આજે ગ્રામજનો આગેવાનો ભેગા થઈને મીડિયા સમક્ષ બળાપો ઠાલવતા જણાવ્યું છે કે જો આની તપાસ નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવશે.
આજે અમે ગામના બધાએ ભેગા મળીને અમારા ગામની અંદર જે પંચાયતેના કોન્ટ્રાક્ટરે જે કામ કર્યા છે એનો હળી મળી બધા ભેગા થઈને એનું નિરીક્ષણ કરી આવ્યા. શાળામાં ખરાબ કામ કર્યું છે, ચાહે લેવલિંગ કામ થયું નથી, હજી શાળા ચાલુ થઈ નથી, એની ટાઈસો તૂટી ગઈ છે, દરવાજા એના વખાતા નથી, પ્લાસ્ટર કરી રહેલું. વત્તા બીજી પલોટમાં એક ગટર લાઈન બનાવેલી છે, એનું પણ કામ ખરાબ કરેલું છે. એના ઓલા ભાઈ એક ગાય અંદર ગટરમાં પડીને મરી ગઈ અને બીજું બધું હા અગાઉ પડી હતી. આવો બધો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરે કરેલો છે. હા, લકડાને પતરા મૂકીને ગટર બનાવવામાં આવે, ઉપર માલ નાખી અને બિલકુલ બધો ભ્રષ્ટાચાર કર્યો છે અને કોન્ટ્રાક્ટરે કોઈ ધ્યાન દોર્યું નથી. અમે કીધું પણ માન્યું નથી.